તો દોસ્તો, જીમેલ આઈડીનો કે પાસવર્ડ કેવી રીતે ચેક કરવો, ઠીક છે. દોસ્તો, તમારે પણ કે કોઈ પણ જીમેલ આઈડી છે એનો પાસવર્ડ તમે ભૂલી ગયા છો અથવા તો તમે નવો પાસવર્ડ તમે બનાવવા માંગો છો, ઠીક છે. તો દોસ્તો, આવડોમાં છે ને કે આપણે આગળ એ જ શીખવાના છે કે તમે પણ તમારી પાસે કે જૂની આઈડી છે અથવા તો તમારી નવી આઈડી બનાવેલી છે, કોઈ પણ આઈડી હોય, ઠીક છે, તમારી કે 2 વર્ષ પુરાની અથવા તો તમારી પાસે જે પણ આઈડી હોય ને કે જીમેલ આઈડી, એનો પાસવર્ડ છે ને કે તમે ભૂલી ગયા છો, એને છે ને ચેક કરવો છે, ઠીક છે. તો દોસ્તો, આવડો છે ને કે સ્કીપ કર્યા વગર કે પહેલેથી લઈને કે છેલ્લે સુધી ખાલી પૂરો જોઈ લો. તો આવડુમાં છે ને કે આપણે એ જ શીખવાના છે કે જીમેલ આઈડીનો કે પાસવર્ડ ચેક કેવી રીતે કરવો, ઠીક છે. તો દોસ્તો, વિડીયો છે ને કે આપણે લાંબો નહીં કરીએ, ખાલી વિડીયોને છે ને ખાલી તમે પૂરો જોઈ લો. આપણે ખાલી નાના વિડીયોમાં ત્યાં આ શીખીશું કે જીમેલ આઈડીનો કે પાસવર્ડ છે ને કે કઈ રીતે ચેક કરવો, ઠીક છે. તો દોસ્તો, વિડીયો છે ને કે છેલ્લે સુધી જરૂર જોજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને જરૂરથી એક લાઇક કરી નાખજો. ચેનલ પર નવા હોય તો ચેનલ જરૂરથી સબસ્ક્રાઈબ કરી નાખજો, કારણ કે આવા નવા હેલ્પફુલ વિડીયો તમને ગુજરાતીમાં આ છે હું જરૂરથી મળતા રહેશે, ઠીક છે. તો હું તમને છે ને કે મોબાઈલની સ્ક્રીનમાં લઈ જઈશ, ત્યાંથી જ તમને આસાન તરીકેથી છે ને કે લાઈવ કે મોબાઈલમાંથી ને તે શીખવાડું છું કે તમારે પણ કે જૂની આઈડી હોય અથવા તો તમે નવી બનાવેલી હોય અથવા તો કોઈ પણ આઈડી હોય ને એને તમે છે ને કે બધા પાસવર્ડ છે ને તમે તમારી પાસે છે ને કે બે રસ્તા હું તમને શીખવાડીશ, ઠીક છે. કે બે રીતથી હું તમને શીખવાડીશ કે એ બે રીતથી છે ને કે આસાન તરીકેથી કે તમે તમારા જીમેલ આઈડીનો પાસવર્ડ કે રિકવર કરી શકો છો, એટલે કે ચેક કરી શકો છો, ઠીક છે. તો એ બધું છે કે કઈ રીતે છે ને કે ચેક કરવાનો છે, ક્યાંથી કરવાનો છે ને કઈ રીતે કરવાનો છે, એ બધી પ્રોસેસ છે કે આપણે આગળ શીખવાના છે, ઠીક છે. તો દોસ્તો, વિડીયો છે ને કે છેલ્લે સુધી જરૂર જોજો, ઠીક છે. તો ચાલો હું તમને છે ને કે મોબાઈલની સ્ક્રીનમાં લઈ જાઉં છું, ત્યાં જઈને તમને બધું શીખવાડું, ઠીક છે. તો ચાલો વિડીયોને શરૂ કરવી. તો દોસ્તો, હવે આપણે શીખીશું કે તમારે પણ કે તમારી કોઈ પણ આઈડીનો છે ને કે તમારે પાસવર્ડ ચેક કરવો હોય તો કઈ રીતે કરવો, ઠીક છે. તો સૌથી પહેલાં છે ને કે તમારી પાસે આ એપ્લિકેશન તમારા મોબાઈલમાં હશે અત્યારે, ઠીક છે, કે તમે જોઈ શકો છો કે જીમેલ કરીને, ઠીક છે. તો તમારે સિમ્પલી આ જે જીમેલની જે એપ્લિકેશન છે એને તમારે ઓપન કરવાની રહેશે, ઠીક છે. તો આમાંથી હું તમને શીખવાડું છું કે તમારે કોઈ પણ આઈડી હોય, ઠીક છે, તમારે 2 વર્ષ પુરાની અથવા તો તમે નવી બનાવેલી હોય એને પણ તમે ભૂલી ગયા હોય, તમારી કોઈ પણ આઈડી હોય ને જીમેલ આઈડી, એ બધું છે ને કે સેવ પાસવર્ડ હશે. એમાંથી હું તમને છે ને કે બધા પાસવર્ડ કઈ રીતે છે ને કે આપણે જોવા એ બધું શીખવાડું, ઠીક છે. તો સૌથી પહેલાં તમારે કે જીમેલ આઈડીને તમે ઓપન કરો એટલે તમારી પાસે આ લોગોનો ઓપ્શન આવે છે, ઠીક છે. તો તમારે સિમ્પલી એની ઉપર ક્લિક કરવાનું છે. એની ઉપર તમે ક્લિક કરશો પછી તમારી સામે આ રીતના બધા તમે જોઈ શકો છો કે તમારી સામે જીમેલ આઈડી આવી ગયા, ઠીક છે. પછી તમને એક ઓપ્શન દેખાતો છે, તમે જોઈશો તો કે ગૂગલ એકાઉન્ટ કરીને, ઠીક છે. તમારે સિમ્પલી કે ગૂગલ એકાઉન્ટ ઉપર ક્લિક કરી દેવાનું છે. તો આમાંથી તમે જો તો તમને છે ને આ રીતનું આખું ઇન્ટરફેસ ખુલી જશે તમારી સામે. અને પછી જુઓ તો તમને છે ને કે બધા ઓપ્શન દેખાય છે, ઠીક છે, કે home, personal information, data and privacy કરીને. પછી તમે બાજુમાં સ્ક્રોલ કરશો તો તમને એક ઓપ્શન દેખાશે કે સિક્યુરિટી કરીને, ઠીક છે. તમે જોઈશો તો ઉપર તમને ઓપ્શન દેખાય છે કે આ સિક્યુરિટી ઓપ્શન. તો તમારે સિમ્પલી સિક્યુરિટીના ઓપ્શન ઉપર આવવાનું છે અને પછી તમારે નીચે સ્ક્રોલ કરવાનું છે, ઠીક છે. હવે નીચે સ્ક્રોલ કરો છો એટલે તમારા સામે છે ને એક ઓપ્શન આવે છે, હું તમને બતાવું તો આવડા ઓપ્શનમાં તમારે જવાનું છે, ઠીક છે. તમે જોઈશો તો કે મેનેજ પાસવર્ડ કરીને તમારા સામે આવી જાય, ઠીક છે. તમે જોઈ શકો છો કે પાસવર્ડ મેનેજર કરીને, ઠીક છે. તો તમારે સિમ્પલી આની ઉપર ક્લિક કરી દેવાનું છે. એની ઉપર ક્લિક કરશો, અત્યારે તમે જુઓ કે આનો પાસવર્ડમાં તમે જોઈશો તો એટલે તમારા સામે છે ને બધા પાસવર્ડ શો થઈ જાય છે, ઠીક છે. તમે જે પણ જીમેલ આઈડી દ્વારા જે પણ પાસવર્ડ તમે ક્રિએટ કર્યા હોય બધા તમને જોવા મળશે, ઠીક છે. પછી તમે નીચે સ્ક્રોલ કરશો એટલે તમારા સામે એક આવો ઓપ્શન આવશે, ઠીક છે. તમે જોઈ શકો છો google.com કરીને, ઠીક છે. એની ઉપર તમે ક્લિક કરો છો એટલે તમારા સામે તમે જોઈ શકો છો કે જે પણ તમે જીમેલ આઈડી હોય, આ તમે જોઈશો તો આ મારી જીમેલ આઈડી છે, ઠીક છે. તમે જોઈ શકો છો આ જીમેલ આઈડીના તમને છે ને ક્યાંય આંખનો જે ઓપ્શન દેખાશે એની ઉપર તમે ક્લિક કરશો ને તમારો પાસવર્ડ છે ને કે શો થઈ જાય છે, ઠીક છે. તમે જોઈ શકો તો આ મારી બીજી જીમેલ આઈડી, પછી જુઓ તો કે આ મારી ત્રીજી જીમેલ આઈડી તમે જોઈ શકો છો, ઠીક છે. એનું હું ખાલી અહીંયા તમારી પાસવર્ડ જોવા માટે સિમ્પલી તમને જે ઓપ્શન દેખાય છે આંખનો ઓપ્શન તમે જોઈશો તો તમે એની ઉપર ક્લિક કરશો ને તમારો પાસવર્ડ છે ને કંઈ તમને દેખાઈ જાય છે, ઠીક છે. આ ત્રણ છે, મારે તમે ત્રણ સેવ કરેલી છે, તમારે તો જે પણ સેવ હોય ને તમારે ઓલરેડી સેવ હશે એ તમે છે ને કે પાસવર્ડ જોઈ શકો છો, ઠીક છે. તો દોસ્તો આ પેલી રીત થઈ ગઈ કે તમે છે ને કે જીમેલ ના જે એપ્લિકેશનમાંથી તમે જોઈ શકો છો. આની આ છે ને એ રીત હું તમને બીજામાં દેખાડું, ઠીક છે. તમારે છે ને કે એ સરળ રીતે તમારે સિમ્પલી કે તમારો જે ક્રોમ બ્રાઉઝર હોય એને ઓપન કરવાનું છે. હવે આમાંથી છે ને હું તમને શીખવાડું કે કઈ રીતે છે ને કે તમે કે જીમેલ આઈડીને પાસવર્ડને ચેક કરી શકો છો, ઠીક છે. તો તમારે સિમ્પલી કે તમને જે ત્રણ આ બિંદુ દેખાય તમે જોઈશો, તમારે સિમ્પલી એની ઉપર ક્લિક કરવાનું રહેશે, ઠીક છે. એની ઉપર ક્લિક કરશો પછી તમારે સિમ્પલી કે સેટિંગના ઓપ્શન ઉપર આવી જવાનું છે. સેટિંગના ઓપ્શન ઉપર આવીને તમારે સિમ્પલી તમને એક ઓપ્શન દેખાશે છે કે ગૂગલ પાસવર્ડ મેનેજર કરીને, ઠીક છે. તો તમારે સિમ્પલી એની ઉપર ક્લિક કરવાનું છે. એની ઉપર ક્લિક કરશો તમે જોઈ શકો છો જે ઓલું જે પેલું ઇન્ટરફેસ આપણે આવ્યું હતું કે જીમેલ આઈડી દ્વારાથી આપણે સિક્યુરિટીમાં જઈને કે જે ઇન્ટરફેસ આવ્યું છે એનું કે આપણને અહીંયા કારણ કે જોવા મળી ગયું, ઠીક છે. પછી તમારે સિમ્પલી કે નીચે સ્ક્રોલ કરીને કે ગૂગલ જીમેલના જે પણ તમારે પાસવર્ડ જોતો હોય તમે અહીંથી કે લઈ શકો છો, ઠીક છે. તમે જોઈ શકો છો કે google.com કરીને તમારે સિમ્પલી એની ઉપર ક્લિક કરીને તમારો જે સ્ક્રીન લોક રાખ્યો હોય એ રાખીને તમે જોઈ શકો છો તમને બધા પાસવર્ડ જોવા મળે છે, ઠીક છે. ખાલી google.comના ને તમે જે પણ તમે જોઈ શકો છો ઇન્સ્ટાગ્રામના તમારે પાસવર્ડ જોવો હોય તો પણ તમને ઇન્સ્ટાગ્રામ પણ જોવા મળે છે, ઠીક છે. તમારે જે પણ હોય ને જે પાસવર્ડ તમે આની સાથે લિંક કર્યું હોય તમારા જીમેલ એકાઉન્ટના બધા જ તમે પાસવર્ડ અહીંથી જોઈ શકો છો, ઠીક છે. તો દોસ્તો મેં તમને છે ને કે બે રીત શીખવાડી. આ રીતે છે ને કે તમે તમારા જીમેલ આઈડીના કોઈ પણ પાસવર્ડ, જીમેલ કોઈ પણ જૂની આઈડી હોય એનો પાસવર્ડ તમારે ચેક કરવો તો તમે છે ને કે આ રીતે કરી શકો છો. તો દોસ્તો આ રીતે છે ને કે તમારે પણ કે તમારી જીમેલ આઈડીનો છે ને કે પાસવર્ડને કે ચેક કરવો હોય તો તમે છે ને કે આ રીતે કરી શકો છો, ઠીક છે. મેં તમને આસાન તરીકો અને એ પણ સ્ટેપ બાય સ્ટેપ એ પણ મેં તમને છે ને કે બે રસ્તા દેખાડ્યા, ઠીક છે, એટલે કે શીખવાડ્યા, ઠીક છે. આ બે રીતે છે ને કે તમે તમારા કોઈ પણ એકાઉન્ટનો પાસવર્ડ તમારે ચેક કરવો હોય તો તમે છે ને કે આ રીતે કરી શકો છો, ઠીક છે. તો I hope કે તમને આ વીડિયો પસંદ આવ્યો છે. પસંદ આવ્યો તો આ વિડીયોને જરૂરથી એક લાઇક કરી નાખજો. ચેનલ પર નવા હોય તો ચેનલ જરૂરથી સબસ્ક્રાઈબ કરી નાખજો, કારણ કે આવા નવા હેલ્પફુલ વીડિયો તમને ગુજરાતીમાં આ ચેનલ જરૂરથી મળતા રહેશે, ઠીક છે. તો આ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી નાખજો. Okay, bye bye.